હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? એકદમ મજામાં આવીશો તમે એવી આશા રાખું છું. મિત્રો, ખાસ આજે આપણે વાત કરશું કલર હીરા આપણે લોટ એક બનાવ્યો છે, જે કલર હીરાની અંદર મિત્રો કઈ રીતની સારી પેરોટી લાવી એની આપણે વાત કરશું કે સિંગલ કટની અંદર તમારે સારા હીરા દેખાય, સારી પેરોટી દેખાય, એકને એક હીરા હોય ને એની અંદરથી કઈ રીતના કેવી રીતનું કામ બનાવશો અને શું શું એની પ્રોસેસ આવે એની આજે આપણે વાત કરવાના છીએ કે કલરની અંદર કેટલી પ્રોસેસ આવે છે. મિત્રો, તમને ખાસ વાત કરીએ તો મિત્રો હીરા દેખાડતા દેખાડતા વાત કરું ને તો તમને મજા આવશે. મિત્રો, તમને કીધું આપણે હીરા દેખાડતા દેખાડતા વાત કરશું અને આ હીરાની અંદર મિત્રો આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ, કેટલા ભાવના હીરા છે, કેટલા એ પડ્યા છે, કેવી રીતનું અને વેચવા માટે જેમ વાત કરીએ આગળ કે સારું કામ જે કામ કઈ રીતનું બનાવશું ને કઈ રીતે આપણે ઊંચી રેન્જમાં વેચી શકીએ. તો મિત્રો આ એ જ હીરા છે જે પાછળ આપણો કલરનો વિડીયો તમે જોયો હોય તો તમને ખબર છે કે કલર હીરાનો જે આપણે વિડીયો બનાવ્યો હતો અને 120 રૂપિયાના ભાવની આપણી જે રફ હતી મિત્રો. અને આની મિત્રો સાઇઝની વાત કરીએ તો આપણે એસોટ નંબરની 92 હીરાની સાઇઝ હતી. સાઇઝ એટલે કાચા હીરા 92 હીરા કેરેટ થાય એવી રીતના આપણી સાઇઝ હતી. અને આપણે આ સિંગલ કટ જે બનાવ્યું, સિંગલ કટની અંદર આવી રીતનું કંઈક કામ છે અને કામની સંપૂર્ણ તમને આ એક જ હીરા મિત્રો, એક જ એસોટ હીરાની અંદર કઈ રીતના નોખા નોખા વિભાજન પીડા, કઈ રીતના હીરા બન્યા છે એની આપણે વાત કરશું. ને કેટલા જે તમને વાત કરી નંબર મિત્રો આપણે 250 રૂપિયા આસપાસ પડ્યો હતો. અને આની અંદર આપણું વજનની વાત કરીએ તો મિત્રો તૈયારી આપણે 32% વજન આવ્યું. અને આ આખો લોટ છે આવી રીતનો કંઈક દેખાય છે. આખો લોટ પહેલાં તમે જોઈ લો, પછી તમને આની જ અંદર હું સમજાવીશ નોખા નોખા હીરા પાડીને કે એકને એક હીરાની અંદર કઈ રીતની સારી અને મોળી પેરોટી દેખાતી હોય છે, કે સારા હીરા કઈ રીતના બને છે અને જે કે વીક હીરા એકને એક પથ્થર હોય ને મિત્રો એમાં એની અંદર વીક કઈ રીતના લાગી આજે એ જ આપણે સમજાવવાના છે તમને. હવે મિત્રો આ આપણે એનો નંબર કર્યો જે કલર નંબર તમે જોઈ શકો છો, આ રીતનો કંઈક કલર નંબર આનો થયો. આની મિત્રો ધાર જાડી છે એટલે તમને આ રીતના જો દેખાય છે. એકને એક જ હીરા મિત્રો, એક જ પથ્થર તમને દેખાડી કે ધાર કલરની અંદર હંમેશા મિત્રો ધાર પતલી હોય ને તો કેવી પેરોટી આવે અને ધાર જાડી હોય તો કેવી હીરાની પેરોટી આવે અને કેવા હીરા આપણા લાગે એ પણ તમે જોઈ શકો છો. જે આ હીરા આપણા મિત્રો એક જ હીરા છે અને ધાર જાડી છે એના હિસાબે કલર ઘાટો લાગે છે. અને પછી હું તમને જે નંબર કરી અને આના હીરાનું પતલી ધાર હોય તો કેવો હીરો આપણો લાગે એ તમને સમજાવવાનું છે અને દેખાડવાનું છે કે કલરની અંદર મિત્રો પતલી ધાર હંમેશા જરૂરી છે. હવે મિત્રો આપણે આવી ગયા છે એ જ હીરાની અંદર છે. તમે જુઓ આ પતલી ધારના હીરા છે અને જે તમે જોયા ને એ હીરા હતા આપણા જાડી ધારના હીરા.
આ કેટલા તમને વ્હાઇટ દેખાતા છે, એક જ પથ્થર મિત્રો, એક જ જણાનું આપણું એસોટ છે અને એની જ અંદરથી બે પથ્થર પણ એવો, એને પણ બધો પતલી ધાર કરી નાખી તો આની જેવા હીરા લાગે મિત્રો. કેટલા સારા હીરા લાગે છે કે મિત્રો કલરની અંદર ખાસ વાત કરું તો આજે તમારે કલરની અંદર હંમેશા ધાર એકદમ પતલી ધાર થઈ જવી પડે અને જે એને તમારે ફોરપીની અંદર જ કહી દેવાનું મિત્રો કે ધાર મારે પતલી થાય એ માટે એની ધાર જે રહીને બહુ જાડી વીટ ન વાળ દે, એ વસ્તુની તમારે ધ્યાન રખાવાની છે. અને તળિયા મથાળામાં પણ પૂરેપૂરું તળિયું કરાવવાનું છે અને પૂરું મથાળું કરાવવાનું છે. એટલે આવી રીતની કંઈક પેરોટી આવી. જુઓ તમે, આ પહેલાં હીરા દેખાડ્યા અને ઓલા તમને વચ્ચે દેખાડ્યા નંબર બેને તમે જુઓ સેમ, આનો પણ કલર આપણો ઓછો થઈ જાય. એટલે કલરની અંદર હંમેશા મિત્રો પતલી ધાર હોવી જરૂરી છે. 41નું તળિયું અને 34નું મથાળું.
તો મિત્રો સંપૂર્ણ આપણે વાત કરી છે હીરાની કલર પેરોટી હતી, જે તમને આગળ વિડીયો પણ દેખાડ્યો હતો, રફનો પણ અને તૈયાર હીરા પણ દેખાડ્યા અને કેવી રીતના મિત્રો માલ જે ઊંચો વેચવો હોય તો એની આપણે સંપૂર્ણ માહિતી આપી છે. મિત્રો આવીને આવી સારી સારી તમારે માહિતી જોઈતી હોય તો આપણી ધરમશી ડાયમંડ ચેનલ રહી એને તમે સબસ્ક્રાઈબ કરી વાળો, એટલે આપણા અવારનવાર આવા સારા સારા વિડીયો તમને મળી જાય. બધા મિત્રોને ધરમશીભાઈના જય માતાજી.